એશિયાની સૌથી મોટી બનાસ ડેરીનો ચૂંટણીનો જંગ જામ્યો. પૂર્વે કેન્દ્રીય ગૃહમંત્રી હરિભાઈ ચૌધરીએ બનાસ ડેરીના ડિરેક્ટર માટે ફોર્મ ભર્યું. ગઈકાલે થરા માર્કેટયાર્ડના પૂર્વે ચેરમેન અણદા પટેલે ડિરેક્ટર માટેનું ફોર્મ ભર્યું હતું. ભાજપ સામે ભાજપની બનાસ ડેરીની ચૂંટણીમાં પેનલ બને અને ચૂંટણી લડાઈ શકે તેવી શક્યતાઓ. બનાસકાંઠાની જનતા અને ભારતીય જનતા પાર્ટીના મારી ઉપર આશીર્વાદ રહ્યા છે. હરિભાઈ ચૌધરી. પાલનપુર વિભાગમાંથી ડિરેક્ટરની ચૂંટણી ભારે બહુમતીથી જીતીશ. હરિભાઈ ચૌધરી. આ વખતે મેં ફોર્મ ભર્યું છે. મારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી પ્રદેશના આગેવાનો જે નિર્ણય લેશે તે મારા માટે શિરોમાન્ય છે. હરિભાઈ ચૌધરી.
આજે બનાસ ડેરીની નિયામક નિયામક મંડળની ચૂંટણીમાં પાલનપુર વિભાગમાંથી ડાયરેક્ટર તરીકે હું ફોર્મ આજે ભર્યું છે. બનાસકાંઠા જિલ્લામાં વર્ષોથી મેં કામગીરી કરી છે. ભારતીય જનતા પાર્ટીમાં પણ છેલ્લા ચાલીસ વર્ષથી એક નાનામાં નાના કાર્યકર તરીકે પાર્ટીમાં પણ કામ કર્યું છે. સહકાર ક્ષેત્રે પણ મેં કામ કર્યું છે. પ્રદેશમાં ઉપાધ્યક્ષ તરીકે મેં પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકે કામ કર્યું. સંસદમાં પણ હું ચાર વખત સંસદ સભ્ય. આ જિલ્લાએ મને ખૂબ પ્રેમ આપ્યો છે. આ જિલ્લાના નાગરિકોની સેવા કરવાની મને ખૂબ તક મળી છે. પણ મને એમ લાગ્યું કે પશુપાલકોના વિશાળ હિતમાં અને બનાસ ડેરીની પ્રગતિ કરવામાં હજુ પણ ખેડૂતોને વધારે ફાયદો થાય એ માટે મેં સેવા કરવાનું નક્કી કર્યું છે. એના અનુસંધાને આજે મેં ફોર્મ ભર્યું છે. મને વિશ્વાસ છે કે બનાસકાંઠાના સભાસદો અને પશુપાલકોના આશીર્વાદથી આ ચૂંટણીમાં મારો ભવ્ય વિજય થશે.